નખત્રાણા તાલુકાના નિરોણાગામે ફુલપીર દાદાના પટાંગણમાં પંચાયત સીટ ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ. નખત્રાણા તાલુકાના નિરોણાગામે ફુલપીર દાદાના પટાંગણમાં નિરોણા જિલ્લા પંચાયત સીટ ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ હતી, જેમાં દેવજીભાઈ વરચંદજી અધ્યક્ષ કચ્છ જિલ્લા ભાજપ, રાહુલ ગોર ઉપાધ્યક્ષ કચ્છ જિલ્લા ભાજપ, કરશનજી જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, દક્ષાબેન બારુ, મહેન્દ્રસિંહ સોઢા, ભરત સોમજીયાણી, રમેશભાઈ આહિર, હરિસિંહ રાઠોડ, જીતેન્દ્રસિંહ જાડેજા, ગજુભા જાડેજા, ડાયાભાઈ પાંચાણી, કિરણ ભાનુશાલી તથા નિરોણા ગામની પંચાયતની ટીમ, નિરોણા ગામના અગ્રણીઓ સર્વે હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર દ્વારા આ પ્રકારનું એક રાષ્ટ્રભરમાં કાર્યકર્તાઓ લોકો વચ્ચે જાય એટલા માટે ગાંવ ચલો અભિયાન એ વર્તમાન સમયમાં એની કાર્યશાળાઓ ચાલી રહી છે. એમાં આખા દેશના બધા જ ગામોમાં પ્રત્યેક કાર્યકર્તા ચોવીસ કલાક માટે જવાના છે. એનું ટ્રેનિંગ અને કેવી રીતે કામ કરવાનું છે એનું માર્ગદર્શન માટે આજે અમે નિરોણા જિલ્લા પંચાયતમાં સીટમાં મળ્યા છે, ત્યારે કચ્છની ચાલીસથી ચાલીસ જિલ્લા પંચાયતોમાં જવાના છીએ અને સાત નગરપાલિકાઓ છે એ વિસ્તારમાં પણ કાર્યકર્તાઓને મળી અને આ પ્રકારનું અભિયાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટી જીવંત પાર્ટી હોવાને કારણે સતત આવા કાર્યક્રમો દ્વારા લોકો વચ્ચે રહીને, લોકો વચ્ચે જઈને લોકોના પ્રશ્નો જાણવાના, સમજવાના, ચોવીસ કલાક રહેવાને કારણે એ વિસ્તારની સમસ્યાઓ, ગામની સમસ્યાઓ એકત્ર કરીને લાવશે, એ પોતાના પ્રયત્ન કરશે. નહીં થાય તો શીર્ષસ્તર નેતૃત્વને, પાર્ટીને જિલ્લા સ્તરને પણ એ પ્રશ્નોની રજૂઆત કરી અને નાના મોટા પ્રશ્નો અને લોકોને જે કંઈ લાભાર્થીઓ છે એને મળવાનું કામ, આવા પ્રશ્નો સાંભળવાનું કામ, એ ગામમાં શિક્ષકોને મળવાનું કામ, યુવાનોની મિટિંગ, મહિલાઓની મિટિંગ, વડીલોની મિટિંગ અને ગામમાં એક સ્વચ્છતા અભિયાન, મંદિરોમાં દેવદર્શન અને જે કંઈ ગામમાં કોઈએ પ્રગતિશીલ ખેડૂતો હોય એને મળવાનું, એનું સન્માન કરવાનું, વિદ્યાર્થી હોય કે જે કંઈ માર્ક્સ સારા લાવ્યા એને સન્માન કરવાનું કામ, અનેકવિધ કાર્યક્રમો આ પાર્ટીના કાર્યકર્તાઓ ચોવીસ કલાક માટે કરવાના છે. અમારી ભારતીય જનતા પાર્ટીના સન્માનીય યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ દ્વારા અમને સૌ લોકસભા વિસ્તારમાં પાંચ લાખ કરતાં વધારે વોટથી જીતવાનું એક અમને લક્ષ્યાંક આપ્યો છે. એ અનુસાર પાર્ટી અત્યારે બૂથ સ્તર ઉપર જે અમારા માઇનસ બૂથ છે એને પ્લસ કરી અને જે કંઈ પાર્ટીની વિચારધારાને લઈ અને લોકોને જાગૃત કરીને આ પાંચ લાખ સુધી કરતાં વધારે વોટથી જીતે એના માટે પાર્ટી અત્યારે કવાયત કરી રહી છે.